સૌથી પહેલાં બ્રહ્માજીના દીકરા મનુ થયા અને મનુમાંથી બધા જ મનુષ્યો થયા, એટલે આપણને માનવ કહેવામાં આવે. મનોહો અપત્યમ ઇતિ માનવઃ. સૌથી પહેલાં બ્રહ્માજી, બ્રહ્માજીના દીકરા મનુ, મનુના બધા જ સંતાનો થયા, એટલે બધાને માનવ. મનોહો અપત્યમ ઇતિ માનવઃ, મનોહો અપત્યમ ઇતિ મનુષ્ય. સંસ્કૃતમાં બે બે પ્રત્યયો લાગે, શ પ્રત્યય અને અહીં પ્રત્યય, એનાથી માનવ અને મનુષ્ય આ બે શબ્દો બને. એટલે મૂળ જો આપણે બધા જોવા જઈએ ને તો આપણે બધા જ એક જ પિતાના સંતાન છીએ, માનવ માત્ર એક જ મનુથી. પછી ધીરે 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 એમાંથી જેમ જેમ સમય જાતો ગયો એમ એમ ગુણને કર્મને અનુસારે વિભાગ થતા ગયા. મૂળ આદિ થળિયું એક જ છે. જો આ વૃક્ષ હોય ને એનું મૂળિયું તો એક જ હોય, પછી ધીરે ધીરે એમાંથી શાખાઓ ફૂટતી જાય, એક ઉત્તરમાં જાય, એક દક્ષિણમાં જાય, એક પૂર્વમાં, એક પશ્ચિમમાં, એમ બધી શાખાઓ ફેલાય. એમ આદિ પુરુષ મનુ, આપણે બધા જ એના સંતાનો. આ તમે કોઈ માનો એક પરિવાર હોય કે ભાઈ સાવલિયા પરિવાર, તો મૂળ દાદા એક હોય કોક, પછી એમાંથી ધીરે ધીરે શાખાઓ થતા થતા ઘણો બધો પરિવાર થઈ જાય. એમ આપણે બધાનું મૂળ એક છે. પછી ગુણ કર્મને અનુસારે એમાં વિભાગ થતા ગયા, ચાર વર્ણ આવ્યા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને પછી ધીરે ધીરે એમાંથી બી કેટલી બધી પેટા જ્ઞાતિઓ થતી ગઈ. બ્રાહ્મણ હોય તો ચોરાસી તો આપણે જાણીએ છીએ, ચોરાસી પ્રકારના બ્રાહ્મણો. પટેલો હોય, ક્ષત્રિયો હોય તો એમાંય ઘણી પ્રકારના ક્ષત્રિયો, વૈશ્યો ઘણી પ્રકારના, એવી રીતે વિભાગ થતા ગયા. પણ થળિયું બધાયનું એક છે. અને વિભાગ પડ્યા એ ગુણ કર્મને આધારે પડ્યા. એટલે કૃષ્ણ ભગવાને ગીતામાં બહુ સ્પષ્ટ કીધું કે ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશઃ. મેં આ આખું જગત ચાર વર્ણનું બનાવ્યું છે અને એ શેને આધારે? તો કે ગુણ અને કર્મને આધારે. આ વિભાગ જે પડ્યા છે એ ગુણ કર્માનુસાર પડ્યા છે. અને એ વિભાગને પાછા બધાએ એક્સેપ્ટ કરવાય પણ પડે, કારણ કે કેરી હોય ને, કેરીમાં પાંચસો પ્રકારની કેરી હોય, પાંચસો જાતની કેરી હોય. એ રત્નાગીરી હોય રત્નાગીરી હોય, ચૂહણી કેરી ચૂહણી કેરી હોય, વિભાગ તો રહેવાનો જ ગુણ કર્માનુસાર. ચૂહણી કંઈ રત્નાગીરી જેવી થઈ શકે નહીં, એ વિભાગ રહેવાના. પણ વિભાગ જન્મથી નથી, વિભાગ ગુણ અને કર્માનુસાર થયા છે. એટલે બધાનું આદિ એક છે, ગુણ કર્માનુસાર બધામાં વિભાગ થતા ગયા.
એ તો જો બધામાં રહેવાના ભાઈ, અમારામાંય રહેવાના. અમે સ્વામિનારાયણના સાધુ હોય, અમે લગભગ ત્રણ ચાર હજાર સાધુ છે. અમુક અમુકને માણા દર્શન કરવા હજારો માણા જાતું હોય ને અમુક અમુકને કોઈ ખાવા રસોઈ ન દેતું હોય. વિભાગ તો પડે જ તે ભાઈ, ગુણ કર્માનુસાર બધાના વિભાગ પડે. એક આવે ત્યાં આખું ગામ રાજી થાય એવો માણા ગામનો હોય, અને એક આવે ત્યાં આખું ગામ દુઃખી થાય કે આવડો આવે જાહે કેદી. આ વિભાગ તો રહેવાના જ ગુણ કર્માનુસાર. એટલે એ પાછા માણસોએ એક્સેપ્ટ કરવા જોઈએ, કારણ કે એ વિભાગ જો ઘઉં લ્યો તો ઘઉંમાંય જાતિ આવવાની. મેં જાતિ વિશે બહુ ચર્ચા વિચારણાઓ કરી કે ભાઈ શાસ્ત્રો, સમાજ, આનું હું સમજવું આપણે, પણ પછી પાછું હું બહુ વિચાર કરું તો જાતિ બધામાં રહેવાની. એક ઘઉં લ્યો તમે, અનાજમાં કેટલા વિભાગ એ તો છે જ, બાજરો, જુવાર, ઘઉં, આ બધા વિભાગ તો હોય જ, પણ ઘઉં લેવા જાઓ તો એમાં પાછા કેટલી પ્રકારના ઘઉં, બંસી ઘઉં આવે, ટુકડા આવે, લોકવન આવે, કેટલી પ્રકારના. માંડવી લ્યો તો કેટલી પ્રકારની શીંગ આવે, કેરી લ્યો તો કેટલી પ્રકારની કેરીઓ આવે. આ વિભાગ બધામાં રહેવાના, મનુષ્યમાં રહેવાના, પશુમાં રહેવાના, પક્ષીમાં રહેવાના. તમે ખાલી ગાય લેવા જાઓ, એક બાજુ તમે આમ જુઓ ભાઈ, તો આ ઓલું જરસા ગાય બધા નીકળ્યા હમણાં, બધા જર્સી ગાય કેવી લાગે હાવ, ગાય જેવું દેખાય જ નહીં. આપણી દેશી ગાય લ્યો, દેશી ગાયમાં ગીર ગાય લ્યો, આ આખા વિભાગ કેટલા પડતા જાય, કારણ કે ગાય ગાયમાં પણ બહુ વિભાગ હોય અને એ વિભાગ ગુણ કર્મ અનુસારે છે. એટલે આપણે બધાએ આ વસ્તુમાં બહુ ધ્યાન રાખવું, હવ હવે હવ હવની ક્વોલિટી ઉપર લાવવાનો પ્રયાસ કરવો, ખાલી ખોટા ઝઘડા ન કરવા જાતિના આધારે. આપણી ક્વોલિટી ઊંચી આવે ને ઓટોમેટિક માણસને રેસ્પેક્ટ આપવી જ પડે. હા, ગુણ પૂજાય છે સર્વત્ર, એ વાત બહુ પાકી છે. એટલે જો આપણે, હું વારે વારે કહું છું કે અબ્દુલ કલામ હતા, એનો જન્મ તો મુસ્લિમ ઘરે થયેલો, પણ એ માણસને જે હિન્દુસ્તાનને ભારત પ્રત્યેની વફાદારીને નિષ્ઠા હતી, તો વગર કહીએ આ દેશે એને રાષ્ટ્રપતિનું બિરુદ આપ્યું. એણે ક્યારેય ફોર્મ નથી ભરાયું કે મારે રાષ્ટ્રપતિ થવું છે, પણ એનામાં ગુણવત્તા હતી, એનામાં એનામાં જે એને એ જે એ સંપ્રદાયવાદથી પર થઈને જીવતા હતા, એ માણસ આ દેશની માટે કંઈક કરવા માંગતા હતા. આખું જીવન એણે આ દેશની પ્રગતિ માટે, આ દેશના ઉત્થાન માટે આપણા ભારતનું સાયન્સના ક્ષેત્રમાં ગૌરવ વધાર્યું અને ભારતનું દુનિયાભરમાં નામ ઊંચું કર્યું, એવું કાર્ય કર્યું, તો આ દેશે એને રાષ્ટ્રપતિનું બિરુદ આપ્યું.
આવા ગુણ જેનામાં હોય, એ ગમે સંપ્રદાયનો વ્યક્તિ હોય, ગમે જ્ઞાતિનો વ્યક્તિ હોય, એ માણસ ઉપર આવી શકે છે અને એને લોકો રેસ્પેક્ટ પણ આપે છે. માટે સદગુણ કેળવવા એ બહુ જરૂરી ચીજ છે. પછી સાધુ હોય તોય ભલે, પછી તમે જુઓ તો ગ્રહસ્થ હોય તોય ભલે, કોઈ ગમે એ સંપ્રદાય હોય તોય ભલે, ગમે એ જ્ઞાતિ હોય તોય ભલે, માણસ બહુ આગળ જઈ શકે છે અને એને લોકો રેસ્પેક્ટ આપી શકે છે. અમારે દેવી પૂજકમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં થયા સગ્રામ. હા, સગ્રામ દેવી પૂજક હતા. હવે એ જમાનામાં તો એ પેલા સસલા મારે, કૂતરા પકડી આવે, રાજાશાહીનો જમાનો આજથી બસો વર્ષ પહેલાં, તો કૂતરા મારે પકડી આવે, રાજાને આપે, સસલા મારી આવે ને એ અમુક રાજાઓને એ સમયમાં બધું ભેટમાં આપે. પછી એને ધીરે ધીરે એ દેવી પૂજક સગ્રામને સ્વામિનારાયણ ભગવાનના સંતોનો યોગ થયો અને સત્સંગમાં આવ્યા. સત્સંગમાં આવ્યા એટલે એણે વિચાર કર્યો કે આપણે આ શરીરે કરીને હિંસા કરવી નહીં, કોઈ ઝીણા એવા જીવને મારવો નહીં. સ્વામિનારાયણ ભગવાને તો શિક્ષાપત્રીમાં પહેલી આજ્ઞા એ કરી કે ટોલા કે માકડ જેવા ઝીણા એવા જીવને પણ ક્યારેય મારવા નહીં. એટલે આ સગ્રામને નક્કી કર્યું કે આપણે હવે કોઈ હિંસા ન કરવી. સસલા મારવાનું બંધ કરી દીધું, કૂતરાએ કોઈને દેવા નહીં, કારણ કે બિચારાને પિંજરામાં પૂરી રાખે, આપણે એને છૂટા ફરવા દેવા. કૂતરા પકડવાનું બંધ કરી દીધું. રાજાને જે સપ્લાય થતી હતી બંધ થઈ ગઈ. રાજાએ પૂછ્યું, ભાઈ કેમ આ બધું? તો કે ભાઈ એક સગ્રામ હતો ને એને હવે સ્વામિનારાયણનો ભગત થયો, સત્સંગી થયો, એટલે હવે એણે આ બધું બંધ કરી દીધું. તો કે એને બોલાવો, એને વળી એવું હું સ્વામિનારાયણમાં ભાળ્યું તો બધું બંધ કરી દીધું. એટલે રાજાના દરબારમાં સગ્રામને બોલાવ્યો. સગ્રામ આવીને ઊભો. રાજાએ એટલું પૂછ્યું કે એલા સગ્રામિયા, તો કે હા. તને એવું સ્વામિનારાયણ સંપ્રદાયમાં હું દેખાણું તે ત્યાં બધું બંધ કરી દીધું, તને એવો હું પરચો એમાં જણાણો? સગ્રામ કે મહારાજ, બીજા પરચાની તો કાંઈ વાત નહીં, પણ એટલું તમને હું કહું, હું તમને કેટલા સમયથી આ સસલાન કૂતરા સપ્લાય કરતો તો મારે ને તમારે કોઈ દી મુલાકાતે નહોતી થઈ, અને આજ હું તમારી સામો ઊભો વાત કરું છું, આથી મોટો બીજો પરચો કયો હોય કે? લ્યો, આ બંધ કર્યું પછી આ તમારી સામો ઊભો રહીને રાજ દરબારમાં વાત કરું, આથી મોટો પરચો કયો હોય? અને સગ્રામ જ્યારે પૂજ્ય મોરારી બાપુએ દેવી પૂજકોની કથા કરી, સગ્રામને પહેલો યાદ કર્યો હતો. દેવી પૂજક સગ્રામને પહેલો યાદ કર્યો હતો. ગુણ એ ગમે માણસને બસો વર્ષ પહેલા થયો આ સગ્રામ, પણ એના સદગુણ એ માણસો આ દુનિયામાં અજર અમર બનતા હોય છે.